Sigma crop science, किसानों की पहली पसंद।
નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશ ગેડિયા ફરી એકવાર બે હજાર પચીસ છવ્વીસ નવા વર્ષ, આ વખતે ઘણા ખેડૂત મિત્રોએ મગફળીનું વાવેતર બમ્પર થયું છે સૌરાષ્ટ્રની અંદર. તો હરેક ખેડૂતોને નવા નવા પ્રશ્ન આવે છે ત્યારે સિગ્મા એવી કઈ પ્રોડક્ટ આપે કે તમને સહાય કરી શકે, સારી પ્રોડક્ટ મળી શકે. તો આપણા ખેડૂત મિત્ર આજે સાથે છે, આપણે એક વેપારી મિત્ર પણ સાથે છે. સિગ્મા કંપનીનું જે Dhaal છે, અમે ગયા વર્ષે પણ કહેતા, આ વર્ષે પણ કહેતા કે ભૂંદડાનો બહુ મોટો ત્રાસ છે, મગફળીનું વાવેતર બહુ સૌરાષ્ટ્રમાં બહુ સારું થયું છે, પણ સાહેબ વાવેલી ઊભા ઊભે પટ્ટે કાઢી નાખે છે. તો આપણે ખેડૂત મિત્રોને ભલામણ કરી હતી વેપારીએ કે ભાઈ Dhaal પ્રશ્ન સિગ્મા કંપનીનું Dhaal પ્રોડક્ટનો એક પટ મારીએ ને એનું રિઝલ્ટ સારું લાગે ને પછી કોઈ ભૂંડનો પ્રશ્ન આવતો નથી. તો આપણી સાથે એક ખેડૂત મિત્ર છે, આજે આપણે એનો અભિપ્રાય લેવા આવ્યા છીએ. આ ગામ છે ચુડા, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ, જેની મુલાકાત લીધી આજે. તો આ તમારો એક અભિપ્રાય માટે આપણે વાત કરશું કે તમારું નામ એક આખું આપો.
મારું નામ યુવરાજ છે દિલીપ છે, ચુડા, તાલુકો ચુડા.
બરાબર, હા
અને કોઈકીના વાવેતરમાં Dhaal આપણે જે આપ્યું હતું બહુ સારામાં સારું રિઝલ્ટ છે.
હા
ભૂંડડા ત્રણ થી ચાર વખત હોરા નીકળ્યા, બાકી આમાં કોઈતરું નથી એક વખત.
બરાબર. મગફળીનો એક પણ છોડવાને કે નુકસાની કર્યું નથી, જમીનની અંદર મોઢું મારીને કાઢી નાખે.
મગફળી ના ના કોઈ એક જમીન કાઢીને ના, એવું કોઈ વસ્તુ નથી થઈ.
માનો કે આ તમે વીસ કિલોની અંદર કેટલા એમએલ નો પટ આપ્યો?
સિત્તેર એમએલ નો.
સિત્તેર એમએલ નો વીસ કિલો મગફળીની અંદર પટ આપ્યો હતો, ઉગાવવામાં કોઈ પ્રશ્ન?
હા, ના કોઈ પ્રશ્ન નહીં, એક એક ધારી બધું ઉગી ગયું.
એક સરખું બધું ઉગી ગયું. પછી તમારી આજુબાજુમાં આપણે જોયું કે તમે વાત કરી કે ભાઈ બીજા ખેતરોની અંદર આવો પ્રશ્ન આવે છે, મગફળી વાવી છે તો એને ભૂંદડાનો, તમારે ભૂંડનો બહુ મોટો ત્રાસ છે, તો તમારે ફાયદો છે, બીજાને નુકસાની છે કે?
હા હા, બહુ બહુ મોટો ત્રાસ છે. હા, બીજાને નુકસાન બે બે વીઘાની આગળ ઉખાડી નાખી કોઈ અને એક આગળ બે જણાની ઉખાડી.
બરાબર
આમાં હોરા બે વખત નીકળ્યા, આ તેને એમાં ભૂંડરા ગયા, પણ તોય કોઈ દી નુકસાન નથી કર્યું હજી લગી.
બરાબર છે. તો પછી તમારા ખેતરની અંદર આપણે જોઈ મગફળીના હેઠામાં તમે તુવેરનું વાવેતર પણ કર્યું છે, પણ એમાં પટ નથી આપ્યો, બરાબર છે.
હા હા, તું એનું કર્યું એમાં નથી આપ્યો તો એમાં
પણ માનો કે તમારા મગફળીની અંદર પટમાં એને બે ચાર જગ્યાએ ખાવામાં મજા ન આવી એટલે તુવેરના પણ નુકસાની નથી કરી.
મજા તુવેર નુકસાન નથી કર્યું.
આખા ખેતરમાં આ છેડેથી આવે ને ઓલા છેડા સુધી વિયા જાય, પણ
કોઈ ઓલા છેડે વ્યા જાય, હોરે હોરા નીકળી જાય, બાકી કોઈ નુકસાન નથી કર્યું.
બરાબર મગફળીને નુકસાની નહીં, નુકસાની નહીં.
મગફળી કોઈ વસ્તુ નહીં.
આપણે ખેડૂતોને અભિપ્રાય આપવો હોય તો મગફળીનું વર્ષોથી બધા વાવેતર કરે છે, ભૂંડનો બહુ મોટો ત્રાસ રહે છે,
તો Dhaal ઉપયોગ ખરેખર કરવો જરૂરી છે.
જરૂરી છે. બરાબર.
આપણે વેપારી મિત્રો પણ સાથે છે, એને પણ ઘણા વેપાર ખેડૂતોને આપ્યું છે. આવા અનેક ખેડૂતોનો અભિપ્રાય એને પણ મળેલો છે, પણ અમારી સાથે મુલાકાતે આવ્યા છે. તો તમારો શું કેવું બાબુ, અભિપ્રાય આપો.
સો ટકા રિઝલ્ટ ઢાલનું, સો ટકા.
સો સો ટકા સિગ્માનું
જેટલા જેટલા આપ્યું એ બધા રિઝલ્ટ સો ટકા આપી.
બરાબર. બધા તમે જેટલા ખેડૂતોને અમારી ભલામણ કરી કે ભાઈ સિગ્માની ઢાલને પટ અપાવરો મગફળીને, તો રિઝલ્ટ સારા છે.
સો ટકા,
બરાબર. ને ખેડૂતો બધા રાજી છે.
સો ટકા, સો ટકા.
વેપારી તરીકે તમારો અભિપ્રાય કે ખરેખર આ સિગ્માની ઢાલનો?
ના ના, ખેડૂતનો અભિપ્રાય દુકાને આવીને કહી ગયેલા કે ભાઈ એક પણ ભૂંડડું જે આવ્યું નથી.
બરાબર. તો વેપારી મિત્રો અને ખેડૂત મિત્રોને હું દિનેશ ગેડિયા આજે ફરી એકવાર સિગ્માનું ઢાલની ભલામણ કરું છું કે જો કોઈ આવું વાવેતર થતું હોય, જો ઢાલનો પટ આપવામાં આવે તો કોઈ પણ જાતનો ભૂંડનું નુકસાની કરી શકતું નથી. તમારો અભિપ્રાય આપવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.